વંદે ગૌ. આજે ગાય માતાએ હાવ નજીકથી જ સરવાનો પ્રારંભ આરંભી લીધો છે. તો આ આપણું રસ્તામાં જ તે સરવાની શરૂઆત કરી દીધી છે. તેમના વતી આપણા બીજા બ્લોકમાં શરૂઆત થઈ રહી. ચાલુ ચાલુ શરૂઆત કરી દીધી છે. તો થોડાક નજીકથી કે જેનાથી ત્યાં વાતાવરણ છે. હવે આગળ ચાલી રહ્યા છે ગાય માતા ને અમારે ગોરલબેન થોડાક બીમાર પડી છે, હાડ કસરિયો તાવ આવી ગયો છે. અત્યારે ગાય માતા રસ્તે સડી ગયા છે કે જ્યાં એમનું કાયમિકનું સરવાનું નિવાસસ્થાન છે ત્યાંથી પ્રારંભ કરવો તેવી મનોવૃત્તિથી આગળ ચાલી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે બહુ સરવાની ઈચ્છા નથી દર્શાવતા.